નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને રાહત આપતો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં સતત વરસેલા ભારે વરસાદના કારણે અનેક જિલ્લાઓના ખેડૂતોને પાક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે અસરગ્રસ્ત વિસ્તારોમાં ખેતીવાડી અધિકારીઓને તાત્કાલિક સર્વે શરૂ કરવાની સૂચના અપાઈ છે. સરકાર સંપૂર્ણ સમીક્ષા બાદ રાહત પેકેજ જાહેર કરશે. રાજ્યના ખેડૂતો માટે યોગ્ય સહાય ઉપલબ્ધ કરાવાશે તેવી પણ ખાતરી આપવામાં આવી છે. આમ ખેડૂતોને પાક નુકસાની સહાય પણ મળી શકે છે. આંગણવાડી વર્કર્સને 24,800 રૂપિયા અને હેલ્પર્સને 20,300 રૂપિયા વેતન ચૂકવવા હુકમ કરાયો છે. કેન્દ્ર સરકાર અને Gujarat સરકારને મોટો ઝાટકો આપતો Gujarat હાઈકોર્ટ દ્વારા સીમા ચિહ્નરૂપ ચુકાદો આપવામાં આવ્યો છે. Gujarat હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે એક ઐતિહાસિક અને સીમા ચિહ્ન ચુકાદો આપતા આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ માટે દિવાળી પહેલાં દિવાળી જેવો માહોલ ઊભો કરી દેવામાં આવ્યો છે. હાઈકોર્ટના જસ્ટિસ એ.એસ. સોપૈયા અને જસ્ટિસ આર.ટી. વાછાણીની ખંડપીઠે કેન્દ્ર અને રાજ્ય સરકારને ઝાટકો આપતા ચુકાદામાં આંગણવાડી વર્કર્સને 24,800 રૂપિયા અને આંગણવાડી હેલ્પર્સને 20,300 રૂપિયા વેતન ચૂકવવાનો હુકમ કર્યો છે. સિંગલ જજના આદેશને પડકારતી કેન્દ્ર અને રાજ્ય સરકારની અપીલને રદ કરતા ચુકાદા આપવામાં આવ્યો છે. 1 એપ્રિલ 2025થી શરૂ થતા નાણાકીય વર્ષથી એરિયર્સ સાથે ચૂકવણી કરવાનો હુકમ કરવામાં આવ્યો છે, જેથી રાજ્ય અને કેન્દ્રની તિજોરી પર કરોડો રૂપિયાનો બોજો પડી શકે છે. Gujarat હવામાન ખાતા દ્વારા રાજ્યના વિસ્તારોમાં વરસાદને લઈને મહત્વની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ Gujaratમાં આગામી 7 દિવસ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. Gujaratમાં આગામી 7 દિવસ કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ વરસી શકે. ખાસ કરીને આગામી 7 દિવસ ઉત્તર Gujaratમાં વરસાદનું જોર વધુ રહેશે. Gujaratના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ શરૂ રહેશે. જોકે આગામી 2 અને 3 સપ્ટેમ્બર સુધી વરસાદ વરસતો રહેશે. આજની વાત કરીએ તો આજે હવામાન ખાતા દ્વારા ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujaratના વિસ્તારોમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તો કચ્છ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓના છૂટાછવાયા ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જોકે અતિ ભારે વરસાદ વરસે તેવી કોઈ શક્યતાઓ વ્યક્ત નથી કરાઈ.
એસટી નિગમના કર્મચારીઓ માટે આનંદના સમાચાર. મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો કરાયો છે. એસટી નિગમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરાઈ છે. આ સાથે જ ભથ્થાના એરિયર્સની ચૂકવણી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મોંઘવારી ભથ્થામાં 2%ના વધારા સાથે 55% ભથ્થું ચૂકવાશે. કુલ રૂપિયા 30 કરોડથી વધુનો લાભ એસટી નિગમના કર્મીઓને મળશે. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે. ભાદરવી પૂનમના મેળામાં આવતા શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે રૂપિયા 10 કરોડનો વીમો. ભાદરવી પૂનમના મહામેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓની સુરક્ષા અને સલામતી માટે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ વર્ષે ટ્રસ્ટે યાત્રાળુઓ માટે 10 કરોડ રૂપિયાનો વીમો લીધો છે, જે ગત વર્ષના વીમા કવરેજ કરતાં 3 ગણો વધુ છે. આ વીમા અંતર્ગત શક્તિપીઠ અંબાજીના 50 કિલોમીટરના વિસ્તારમાં કોઈપણ શ્રદ્ધાળુઓનો માર્ગ અકસ્માત થાય અથવા તો કોઈ અન્ય દુર્ઘટનામાં મૃત્યુ થાય તો તેમને આર્થિક સહાય આપવામાં આવશે. આમ અંબાજી ટ્રસ્ટે ભક્તો માટે 10 કરોડ રૂપિયાનો વીમો લીધો છે. વરસાદના નવા રાઉન્ડની પરેશ ગોસ્વામીની આગાહી. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે 27 ઓગસ્ટથી 31 ઓગસ્ટ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે. આ વરસાદની અસર મુખ્યત્વે મધ્ય Gujarat અને ઉત્તર Gujarat તેમજ મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારોમાં વધુ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવા ઝાપટા પડવાની શક્યતા છે. આ રાઉન્ડ બંગાળની ખાડીમાં સર્જાયેલી નવી સિસ્ટમની અસરને કારણે આવશે. આ વરસાદનું જોર ખાસ કરીને દક્ષિણ Gujarat, મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારો અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને ગાંધીનગરમાં વધારે રહેશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા હળવા ઝાપટા જ જોવા મળશે. 1થી 6 સપ્ટેમ્બર દરમિયાન ફરીથી સાર્વત્રિક વરસાદની શક્યતા પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે, જેના કારણે આગામી સમયમાં વરસાદનો માહોલ જળવાઈ રહેશે. અમદાવાદ શહેરના દિવ્યાંગ નાગરિકો માટે મોટા સમાચાર. એએમસીએ દિવ્યાંગોના વ્હીકલ પરનો ટેક્સ માફ કર્યો છે. દિવ્યાંગોને 15 લાખ સુધીના વાહનોનો ટેક્સ નહીં ભરવો પડે. 2 વ્હીકલ સુધી દિવ્યાંગ નાગરિકો પાસે વ્હીકલ ટેક્સ નહીં વસૂલાય. 20 વર્ષ જૂના વાહનોની રજિસ્ટ્રેશન ફી બમણી. કેન્દ્ર સરકારે 20 વર્ષથી જૂના વાહનોની રજિસ્ટ્રેશન રિન્યુઅલ ફીમાં મોટો વધારો કર્યો છે. હવે એલએમવી માટે ફી રૂપિયા 5,000થી વધારીને રૂપિયા 10,000 અને ટુ વ્હીલર માટે રૂપિયા 1,000થી વધારીને 2,000 થઈ છે. આયાતી વાહનો માટે રૂપિયા 20,000થી વધારીને રૂપિયા 80,000 સુધીની ફી લાગશે. સરકારનો ઉદ્દેશ જૂના અને પ્રદૂષણ ફેલાવતા વાહનોને રોડ પરથી દૂર કરીને સ્ક્રેપ નીતિને પ્રોત્સાહન આપવાનો છે. નવા નિયમો 21 ઓગસ્ટ 2025થી અમલમાં આવ્યા છે.
સોનાના ભાવમાં ધરખમ વધારો. સોનાના ભાવમાં જોરદાર વધારો જોવા મળ્યો છે. 22 કેરેટમાં 500 અને 24 કેરેટમાં 550 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધીનો વધારો જોવા મળ્યો છે. સોનાના ભાવ 22 કેરેટમાં 93,550 અને 24 કેરેટમાં 1,02,060 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ટ્રેડ થઈ રહ્યા છે. જ્યારે દેશમાં ચાંદી 1000 રૂપિયાના ઘટાડા સાથે 1,20,000 રૂપિયા પ્રતિ કિલો ટ્રેડ થઈ રહી છે. અંબાલાલ પટેલની વરસાદને લઈને મહત્વની આગાહી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 28 ઓગસ્ટ સુધી ઉત્તર Gujarat, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, તો પંચમહાલ અને કચ્છમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. 30-31 ઓગસ્ટથી 5 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. ગણેશ ચતુર્થી અને રામદેવ પીરની નવરાત્રિમાં પણ વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે નવરાત્રિ છઠ્ઠા નોરતાથી દશેરા સુધી પણ વરસાદ જોવા મળશે. આમ અંબાલાલ પટેલ દ્વારા આજથી લઈને નવરાત્રિ સુધી વરસાદને લઈને મહત્વની જાણકારી આપી છે. ભાદરવી પૂનમના મેળામાં વધુ 5500 જેટલી બસો દોડાવાશે. અંબાજી ભાદરવી પૂનમના મહામેળા માટે એસટી નિગમ દ્વારા 1થી લઈને 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન 5500 જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન પણ કર્યું છે. ગત વર્ષે 5100 જેટલી બસો દોડાવી હતી, જેનો લાભ 10.92 લાખ યાત્રાળુઓએ લીધો હતો. અમદાવાદ, પાલનપુર, સુરત, વડોદરા સહિતના રૂટ્સ પર આ બસો દોડશે. યાત્રાળુઓ માટે જીપીએસ મોનિટરિંગ, પીવાનું પાણી, પેસેન્જર શેડ, શૌચાલય જેવી સુવિધાઓ સાથે 4000 સ્ટાફ પણ કાર્યરત રહેશે. 81 લાખ હેક્ટરથી પણ વધુ વિસ્તારમાં ખરીફ પાકોનું વાવેતર. શરૂ વર્ષે ગુજરાતમાં થયેલા સાર્વત્રિક અને સમયસર વરસાદને કારણે ખેડૂતોમાં ઉત્સાહ છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સરેરાશ 85%થી વધુ વરસાદ થયો છે અને 94% એટલે કે 81 લાખ હેક્ટરથી પણ વધુ વિસ્તારમાં ખરીફ પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે. વરસાદ યથાવત રહેતો હોવાથી આગામી 15 દિવસમાં વાવેતર વિસ્તાર 100%થી વધુ પહોંચવાની પણ સંભાવના છે. પાકના ઉત્પાદનમાં પણ નોંધપાત્ર વધારો થવાની આશા છે. Gujarat ભાજપમાં ટૂંક સમયમાં મોટો ફેરફાર. પાટીલે પોતાના સંબોધનમાં મહત્વનું નિવેદન આપ્યું છે, જેમાં પાટીલે પોતાના સંબોધનમાં કહ્યું છે કે જલ્દી આપણે બે વખત મળીશું, જેનાથી હાલ અટકળો શરૂ થઈ ગઈ છે કે Gujarat ભાજપમાં ટૂંક સમયમાં મોટો ફેરફાર પણ થઈ શકે છે. જોકે નજીકના ભવિષ્યમાં Gujarat ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળશે તેવું પણ સ્પષ્ટ લાગી રહ્યું છે.
જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.